જ્યારે વરસાદ પડે છે ત્યારે થોડું પાણી જમીનમાં ભળી જાય છે અને તેમાંથી થોડુંક એકઠું થઈ નદીઓ અને ઝરણા બનાવે છે, જે આખરે સમુદ્રમાં વહે છે. વરસાદી વાવાઝોડામાં નદી સુકાઈ જાય છે, પરંતુ વ્યાપક વૃક્ષ તેને આવરી લે છે અને માટી વરસાદનું પાણી સરળતાથી શોષી લે છે, કારણ કે ઝાડના મૂળ જમીનને છિદ્રાળુ બનાવે છે અને નાની નાની ચેનલોમાં ભેજ પ્રવેશે તેવી રચના કરે છે. આ ચેનલો અને પાણીના કારણે માટી તાજ ઉપર વહેવાથી નીચાણ ઓછું થાય છે અને ભેજ શોષી લેવાના જોખમ દ્વારા પાણી જમીનની સપાટી નીચે વહે છે અને ધીમે ધીમે નદીમાં પાણી છોડવામાં આવે છે. અને આમ વરસાદ બંધ થયા પછી આ ખાતરી કરે છે કે નદી આખું વર્ષ વહે અને વૃક્ષોના કારણે પાણી, આપણી પાસે પર્યાપ્ત સંખ્યામાં વૃક્ષો છે. જો પૂરતા પ્રમાણમાં વરસાદ પડશે તો વૃક્ષો નવપલ્લિત થશે અને પાણી પૃથ્વી અને નદીઓમાં વહેશે.